નમસ્કાર મિત્રો, આપણી GUJARAT STUDIES YouTube ચેનલમાં ફરી એક નવા આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, વર્ષ 2024-25 માટે આવનારી સરકારી બેંકોમાં કઈ કઈ ભરતીઓ આવવાની છે, કઈ કઈ પોસ્ટ ઉપર ભરતી આવવાની છે, એનું ઓફિશિયલ નોટિફિકેશન જાહેર થઈ ગયું છે. તો આગળ આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું મિત્રો કે ક્યારથી ફોર્મ ભરવાના શરૂ થશે, એક્ઝામ ડેટ પણ આવી ગઈ છે મિત્રો, આ એક્ઝામ કેલેન્ડરમાં એક્ઝામ ડેટ પણ આવી ગઈ છે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી મેળવીશું કે ક્યાંથી ફોર્મ ભરાશે અને કોણ ફોર્મ ભરી શકશે, શું લાયકાત રહેશે વગેરે વગેરે સંપૂર્ણ માહિતી મેળવવાનો પ્રયત્ન કરીશું. તો આવા જ પ્રકારના વિડીયોઝ માટે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. આપણી ચેનલ પર આવા જ પ્રકારના સરકારી ભરતીના અપડેટ તમને મળતા રહેશે. તો વધુ ટાઈમ વેસ્ટ કર્યો, વિડીયોને સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે આ જે ભરતી કેલેન્ડર આવેલું છે એ અહીંયા તમે જોઈ શકો છો, વાંચી શકો છો કે 2024-25ના વર્ષ માટેનું આ ભરતી કેલેન્ડર છે. હવે આમાં કઈ કઈ પોસ્ટ ઉપર આ ભરતી થવાની છે આગામી વર્ષમાં અને ક્યારથી ફોર્મ ભરાશે, કઈ પોસ્ટ માટે, એની આપણે માહિતી મેળવીશું. તો તમે અહીંયા જોઈ શકો નંબર 1 ઉપર RRB, okay, RRB, CRP, RRB, okay, office assistant and બીજી ઓફિસર લેવલની જે પોસ્ટ છે એમના માટે તમે જોઈ શકો છો કે એમને પ્રિલિમિનરી ક્લર્ક વિશેની પણ વાત કરવાની છે મિત્રો, કે ક્લર્કની ભરતી ક્યારે આવશે, આઈબી બેંક સરકારી બેંકોમાં ક્લર્કની ભરતીની પણ આગળ વાત કરવાનું છે, એનું પણ આપણે જોઈશું. તો અહીંયા જે ઓફિસ આસિસ્ટન્ટ અને તમે જોઈ શકો છો જે ઓફિસર લેવલની જે ભરતી છે એની પણ વાત કરવાની છે. જે ઓફિસર લેવલ એટલે ઓફિસર સ્કેલ 1, એવી રીતે અલગ અલગ વિવિધ પોસ્ટ હોય છે મિત્રો. ઓકે, તો એમાં આપણે જોઈએ કે અહીંયા તમે જોઈ શકો છો કે પ્રિલિમિનરી એક્ઝામિનેશન ઓફિસ આસિસ્ટન્ટ અને ઓફિસર સ્કેલ 1. ઓકે, આ જે ઓફિસ આસિસ્ટન્ટની પોસ્ટ હોય છે ને મિત્રો, આની સિમ્પલ તમને વાત કરી દઉં કે આમાં કોઈ પણ ઇન્ટરવ્યૂ નથી હોતું અને જ્યારે ઓફિસર સ્કેલ 1ની પોસ્ટ હોય છે એના માટે ઇન્ટરવ્યૂ લેવાય છે મિત્રો. ઓકે, તો આ બેસ્ટ પોસ્ટ છે મિત્રો, ઓફિસ આસિસ્ટન્ટની પોસ્ટ. ઓકે, તો જેની પ્રિલિમિનરી એક્ઝામ છે ને તમે જોઈ શકો છો કે અહીંયા તમે જોઈ શકો છો કે ક્યારે 3 ઓગસ્ટ 2024થી સ્ટાર્ટ થશે. ઓકે, કયું તમે જોઈ શકો 3 ઓગસ્ટ 2024થી આની પ્રિલિમિનરી એક્ઝામ લેવાશે. એટલે તમે સમજી શકો કે આની જે ફોર્મ ભરવાની જે પ્રક્રિયા છે એ ઓલમોસ્ટ 2 મહિના અથવા તો 1.5-2 મહિના પહેલાંથી સ્ટાર્ટ થઈ હશે. એટલે કે મેં તમને અગાઉ વિડીયોમાં પણ કીધું હતું કે જેટલી પણ બેન્કિંગ સેક્ટરમાં હોય, જસ્ટ આઈબીપીએસની વાત નથી કરતો મિત્રો, આઈબીપીએસ તો છે જ, પછી એના સિવાય એસબીઆઈ પીઓ છે, એસબીઆઈ ક્લર્કમાં વેકેન્સી હોય છે, પછી આરબીઆઈમાં, ઓકે, આરબીઆઈમાં પણ ઓફિસ આસિસ્ટન્ટની છે, પછી નાબાર્ડ, ઓકે, જે નાબાર્ડ બેંક છે એમાં પણ ભરતીઓ આવતી હોય છે. એવી રીતે વિવિધ વિવિધ એગ્રીકલ્ચર બેંક છે, રાઈટ, નાબાર્ડ, તો એમાં પણ વિવિધ વિવિધ પોસ્ટ ઉપર હર વર્ષે ભરતી થતી હોય છે. અને બેન્કિંગ સેક્ટરનો એક ક્રાઇટેરિયા, મતલબ એક કહી શકાય કે જૂન આપણા જે વર્ષ છે ને વર્ષના લાસ્ટ હાફ વર્ષ પછી, એટલે કે વર્ષના એન્ડિંગમાં જ ભરતીની જાહેરાત થતી હોય છે. મોસ્ટલી જૂન જુલાઈમાં બેન્કિંગ સેક્ટરની ભરતીઓ તમને વધુ જોવા મળતી હોય છે. તો આમાં પણ તમે આઈબીપીએસની જો તમે ઓફિસ આસિસ્ટન્ટની ભરતીની તૈયારી કરવા માંગતા હોય તો તમે અહીંયાથી અત્યારથી તૈયારી શરૂ કરી શકો છો કે 3 ઓગસ્ટથી તમારી એક્ઝામ લેવામાં આવશે. હવે આ જે એક્ઝામ છે ને single examination officer scale 2 અને સ્કેલ 3, ઓકે, ઓફિસર સ્કેલ 2 અને સ્કેલ 3 માટે સપ્ટેમ્બરમાં છે. પછી મેઇન એક્ઝામ, ઓકે, મેઇન એક્ઝામની વાત કરીએ ઓફિસર સ્કેલ 1 અને ઓફિસ આસિસ્ટન્ટની મેઇન એક્ઝામ, પ્રિલિમિનરી એક્ઝામ હોય છે અને મેઇન એક્ઝામ હોય છે ઓફિસ આસિસ્ટન્ટમાં. તો એની જે તમારી મેઇન એક્ઝામ છે ને મિત્રો ઓફિસ આસિસ્ટન્ટ માટે, એ તમે જોઈ શકો 6/10/2024 તમારી એક્ઝામ લેવાશે, એટલે કે ઓક્ટોબર મહિનામાં તમારી એક્ઝામ લેવાશે. અને જ્યારે ઓફિસર સ્કેલ 1ની મેઇન એક્ઝામ છે એ સપ્ટેમ્બરમાં સ્ટાર્ટ થઈ છે. ઓકે, તો આ હતી મિત્રો વાત કરીએ ઓફિસ આસિસ્ટન્ટની અને સ્કેલ ઓફિસરની. ઓકે, હવે જે લોકો ક્લર્ક ભરતીની તૈયારી કરવા માંગતા હોય તો ક્લર્ક માટે શું છે, ક્યારથી ફોર્મ ભરાશે, તો એમાં સેકન્ડ નંબર પર તમે અહીંયા જોઈ શકો પીએસબી. ઓકે, અહીંયા તમે જોઈએ જે નોટિફિકેશન છે એ આ નામથી તમને જોવા મળશે પીએસબી. ઓકે, હવે એમાં તમે જોઈ શકો છો જે ક્લર્કની વેકેન્સી છે, પછી પીઓની વેકેન્સી છે, રાઈટ? પીઓ એટલે બેંકમાં પીઓની જે વેકેન્સી આવતી હોય છે, પ્રોબેશનરી ઓફિસર, પછી સ્પેશિયાલિસ્ટ ઓફિસર એસઓ. ઓકે, તો આ ત્રણ ભરતીની પણ બહુ ડિમાન્ડ હોય છે અને ખાસ કરીને ક્લર્કની, કે ક્લર્કની વેકેન્સી ક્યારે આવશે, તો એની પણ વેકેન્સી મિત્રો તમને જોવા મળશે. આની એક્ઝામ અહીંયા એક્ઝામ ડેટ જ આપી દીધી છે ડાયરેક્ટ. ઓકે મિત્રો, જો ડાયરેક્ટ અહીંયા રજિસ્ટ્રેશન માટેની જે પ્રોસેસ છે એ શું છે અહીંયા મેન્શન નથી કરેલું રજિસ્ટ્રેશન બાબતે કે ક્યારથી ફોર્મ ભરાશે, પરંતુ જે એક્ઝામ ડેટ આપી દીધી છે મિત્રો કે એક્ઝામ છે એ તમારી ઓગસ્ટ પ્રિલિમિનરી એક્ઝામ 24 ઓગસ્ટ 2024થી સ્ટાર્ટ થશે. તો આપણે સમજી શકાય કે આની એક્ઝામ 2024 ઓગસ્ટ મહિનામાં છે, તો આના અગાઉ 2 મહિના પહેલાં આના ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થશે. તો જે લોકો બેંક ક્લર્ક માટે વિવિધ વિવિધ સરકારી જે બેંકો હોય છે, અને બીજું ખાસ કરીને મિત્રો આની ભરતી ગુજરાતીમાં જ લેવાતી હોય છે મિત્રો. ઓકે, તો આની સંપૂર્ણ જે પરીક્ષા છે એ પણ ગુજરાતીમાં હોય છે અને બીજું ખાસ કરીને તમારું પોસ્ટિંગ પણ પરમિનન્ટ ગુજરાતમાં તમને મળતું હોય છે. ગુજરાતમાં પણ વિવિધ વિવિધ ડિસ્ટ્રિક્ટ વાઇઝ વેકેન્સી ભરતી થતી હોય છે. અમદાવાદ છે, ગાંધીનગર છે, એવી રીતે અલગ અલગ ડિસ્ટ્રિક્ટ વાઇઝ પણ વેકેન્સી ભરતીની જાહેરાત થતી હોય છે મિત્રો. ઓકે, જ્યારે ભરતીનું નોટિફિકેશન જાહેર થશે ત્યારે આપણે ડિટેલમાં વાત કરીશું મિત્રો કે કેવી રીતે આખી સંપૂર્ણ પ્રોસેસ હોય છે. એલિજિબિલિટી ક્રાઇટેરિયાની વાત કરીએ તો બધી જેટલી પણ પોસ્ટની વાત કરીને મિત્રો, તમે office assistant, office probationary officer માટે એપ્લાય કરવા માંગતા હોય કે સ્પેશિયાલિસ્ટ ઓફિસર હોય, ક્લર્કની વેકેન્સી હોય કે પછી ઓફિસ આસિસ્ટન્ટ હોય, ઓફિસર સ્કેલ 1, 2, સ્કેલ 3 છે, તો આ બધા માટે સેમ લાયકાત છે, ગ્રેજ્યુએશન. ઓકે, તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય તો તમે આ બધી બધી પોસ્ટ માટે એલિજિબલ છો. પરંતુ બધી બધી પોસ્ટ માટે જે પરીક્ષાની પદ્ધતિ છે એ અલગ અલગ છે. કોઈમાં પ્રિલિમ્સ મેઇન છે તો કોઈના પ્રિલિમ્સ મેઇન્સ અને ઇન્ટરવ્યૂ પણ લેવાતું હોય છે. ઓકે, તો આ જે ઓફિસ આસિસ્ટન્ટની વાત કરી, ક્લર્કની વાત કરી, આમાં કોઈ પણ પ્રકારનું ઇન્ટરવ્યૂ નથી હોતું મિત્રો. પ્રિલિમ્સ અને મેઇન્સના બેઝ ઉપર જ તમારું સિલેક્શન થતું હોય છે મિત્રો. ઓકે, તો જો તમે બેંકમાં સારી પોસ્ટ ઉપર ક્લર્ક છે, ઓફિસ આસિસ્ટન્ટ જેવી પોસ્ટ ઉપર કહેવાય કે નોકરી કરવા માંગતા હોય તો તમારા માટે એક બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે. તમે તૈયારી અત્યારથી શરૂઆત કરી શકો છો અને ખૂબ સારું રિઝલ્ટ અત્યારથી મેળવી શકો છો મિત્રો. ઓકે, અને આના સિલેબસ તમારે જાણવું હોય તો સિલેબસ માટે તમે યુટ્યુબ પર અથવા તો લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે વિડીયો જોઈને વધુ માહિતી મેળવી શકશો. ઓકે, ઓલરેડી આના પર આપણે ડિટેલ એક વિડીયો બનાવેલો છે, તો એની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ અને નોટિફિકેશન ડાઉનલોડ કરવી હોય તો નોટિફિકેશનની પણ લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ. ઓકે, બાકી અહીંયા તમે જોઈ શકો કે જે રજિસ્ટ્રેશનની જે પ્રોસેસ હોય છે કે એપ્લિકેશન તમારો ફોટો સિગ્નેચર કેટલી સાઇઝનો હોય વગેરે, જ્યારે ફોર્મ ભરાશે ત્યારે પણ આપણે આ વિશે વાત કરીશું. ઓકે.